Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
ચમચો નતો આપણા ઘરમાં એ કઈ?
આમાં કાંઈ જરૂર નથી ચમચાની. અમે ચમચા વિના જીવનમાં જીવી લઈએ એમ છે.
પણ બીજે કોઈ ન લીધો હોય તો વારો પડી ગયો. યા હું આવું કોઈ પાસે ચમચા નથી. અપલોડ કરે તો સબ ચાલશે.
ચાખી લ્યો. હાલો હાલો, શું છે?
આટલો બધો હું ન ચાખી શકું અત્યારે, કરવાનો હોય પણ હજી બધે મજા નથી આવી ખાવાની.
નાસ્તો નથી ખાવાનો?
આટલો બધો થોડોક ઓછો કરી નાખું બસ.
આમાં કેમ ખબર પડે? ફૂંક માર. ગરમ ગરમ લાગ્યું ને ગરમ.
જરાક મીઠું ઓછું એમ ઓછા પડે ત્યારે હવે.
આજ ગોળ વધારે છે.
વધારે લાગે છે તો હમણાં કરી દઉં સરખું. મીઠું બરાબર છે? મીઠું
હમ મીઠી છે.
મીઠું મીઠું.
મીઠું બરાબર છે. નમક.
એ મીઠું ઓછું છે.
શેનો નજારો જોવો છો?
એકવીસમી તારીખે સાંજે ગ્રહણનો નજારો, પછી અડધી રાતના જોવાનો છે. ગુરુ શુક્ર શનિ ગ્રહોની અદ્ભુત નજારો. રઘુવંશી સમાજનું બાવીસમી નાચ જમણનું લોક ડાયરો યોજાશે. જસરાજજી, વીર જસરાજજી આપણે થઈ ગયા ને એનામાં
એ બાવીસ જાન્યુઆરી કદાચ હોય.
આપણા સમાજના કુળદેવતા વીર દાદા જસરાજજીના શૌર્ય દિનની ઉજવણી અંતર્ગત.
એ બાવીસ તારીખે હશે.
હા, જો નાત જમતી હોય ને એ એના દર્શન કરો ને તોય તમે પાવન થાવ.
તો દર વર્ષે થાય જ બહાર હજારો માણસો જમે છે.
હાલો, હું ઝટકવા આવું છું બધે હમણાં.
કોને ઝાટકવા તારે?
સોફા.
હજી તો હું વાંચું છું.
Hello, good afternoon, sorry, hello, good morning. કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે હજી પોણા બાર અને બસ રેડી થઈ ગયા, હજી રસોઈ થઈ ગઈ છે અને હું જાઉં છું હવે અત્યારે એક શૂટમાં અને એક નાનકડું શૂટ છે, તો રિયાને પણ સાથે લઈને જાઉં છું. એટલે જ રસોઈની બધી વહેલા અત્યારે પતાવી લીધું અને બસ જો નીકળી છે અમે લોકો. ઘૂઘરાનું શૂટિંગ ચાલે છે, એમાં રેગ્યુલર છે, આ દહીંવાળા છે, ચીઝવાળા આવી ગયા છે અહીંયા.
આમ મસ્ત છે એનો.
અમૂલ ચીઝ છે. હમ
મસ્ત ટેસ્ટ આવે છે અમૂલ ચીઝ નો.
હમ એમ મંડો મંડો સાફ કરો. સામે જુઓ તો એ સૂતા હનુમાન છે, એની એક્ઝેક્ટ સામે કપિલ ઘૂઘરામાં અત્યારે આવ્યા છે. મસ્ત ઘૂઘરા છે. જો આપણા સ્પેશિયલ તીખા, કાંઈ નાખ્યા વિનાના.
ઓર્ડર રેડી કર, ઓકે કરી દીધું ને. હવે લેવા આવું.
પેમેન્ટ આપને આવી ગયું.
જોઈ લેજો, બરાબર આ બિલ તમારું. તું એને કરી દેજો ઓનલાઈન.
પેમેન્ટ આમાં.
મેં તો કીધું આજ વહેલું જમી લીધું.
વિચારો, બે વાગ્યા છે, સાડા અગિયારની રસોઈ રેડી છે. જો ન થઈ હોય ને તો કે કેમ નથી બન્યું, કેમ નથી બન્યું. હા,
નીચે હજી કરો. હમ બે વાર કરવાનું.
કેમ
આ ચાલુ જ છે કે આ બંધ થઈ હવે?
ઓલું પાણી પડ્યું હતું ને એનું સૂપ કરી નાખ્યું.
ઓસામણ?
હમ.
શું થયું?
ઓલું ઢાંકણું નથી બંધ
ઉભા રે, નીચેથી ન અડવું બાપુજી, અહીંથી નહીં.
શેનું
એટલે વાસણ.
હમણાં હું કરી દઉં, એક મિનિટ ઉભા રહ્યો.
શૂટ કરીને આવ્યા અમે?
હમ
વિડીયો શૂટ કરવા ગયા હતા ને એ ઘૂઘરાનો હતો, ઘૂઘરા,
હા,
ચીઝ વાળા ઘૂઘરા ચાખા, દહીં ઘૂઘરા અને રેગ્યુલર ઘૂઘરા.
પછી ઘરે સરસ તો લેતા ન આવ્યું
લે, બપોરે જમવાનું હોય કે ઘૂઘરા ખાવાના હોય? મેં તો ચાખ્યું હોય બા.
તે
હમ
નહીં નીકળે એટલું ઓછું હોય.
આખી પ્લેટ ખાઈ જાય તો તો બપોર જમી હું.
આજે આપણે ભવ્ય પ્રોગ્રામ છે ને સાંજે?
હા હો,
હમ
ભાઈને તો બટેટાવાળા બહુ જ વાલા, અતિશય.
હમ
એનો જન્મદિવસ હોય ને આપણે એમ કે શું બનાવીશ મીઠાઈ, શું મીઠાઈ ખાવી, તો કે ના બટેટાવાળા બનાવી.
દાડમ લેવાનું રહી ગયું. જો દાડમ નાખવું હોય ને તો એ ભૂલાઈ ગયું. હાલો, વોકિંગ કરવું છે ને તમારે? ચાલો મંડો હાલો. આ બાલ્કનીથી ને મોટો એરિયા છે અને વધારે હાલવું હોય તો આપણી લોબી ખોલી દઉં તમને.
ના, હું લોબીમાં હાલવા જાઉં છું, લોબીમાં હાલું છું.
હા તો હલાય જ ને.
ત્યાં જા, અહીંયા હાલવું એવું નહીં, લોબીમાં હાલું.
માથામાં મટી ગયું?
ના, આ દાંતીઓ સવારના મેં કીધું નથી ઓળું માથું, અત્યારે ઓળ્યું ને તો દાંતીઓ નથી અડાડતો. તાર ડેડી કે એમાં કાંઈ ન હોય તો મટી જાય,
કર ચડેલી હોય એટલે એમને એમ દુખે છે કઈ?
અડી તો દુખે.
અડી તો દુખે ને, એ ધીરે ધીરે એ રોજ આવી જાય અંદર.
મેં પૂછ્યું, મેં આમ કઈ દવા લેવાની? તાર ડેડી કે ના, કાંઈ દવા નથી લેવાની, એ કે કે મેળાઈ મટી જશે.
હમ
એ લાગ્યું તો તો હું મને બરફ ઘસતી હતી ને તે હું ચડી ને તો બરફ એ હું નોટ કર્યો ને સુઈ ગઈ. ઘસઘસાટ થઈ ગઈ હતી, રાતે ઘસઘસાટ થઈ ગઈ હતી. એટલે હું વાંધો નથી. પછી જેવી ઈશ્વર ઈચ્છા.
એટલે હજી તમને આમાં શું થઈ શકે?
એમાં એવું છે કે અહીંયા હાલતા હાલતા ત્યાં હાલવા જઈ, એટલે લાગવાનું હોય ને એ ગમે બાને લાગે ત્યાં.
હમ
હમ એ થવાનું હોય ને એ કાળ થઈ જાય, એનો કાળ કાળ છે ને એનું કામ પતાવી દે પછી.
હું તમને બાલ્કનીમાં જવાની જ ના પાડું છું, તમે લોકો તોય જાઓ છો.
અને કોઈ દી જોઈ નથી તમે જાય
એમને છે ને આ આ ઉમરો આ ઉમરો આવે ને આટલું ટપવા માટે, એટલે હું એમને જવાની ના પાડું છું. આટલો ઉમરો થાય એટલે એમને ના પાડું. એમનો પગ ઊંચો બહુ નથી થતો ને તો તોય જાય.
એટલે જ ને બાપુની બરફની ઠંડી જ છે.
ગાજરનો હલવો ખાધો તો પછી બગડી જાય હો.
ના, ગરમ કરી દે તાર ડેડીને ખાઈ લે.
રિયા, એમને લચકો કે ગાજરનો હલવો બેમાંથી એક દઈ દે.
સો ગોબજી.
લે, નથી અડદિયાનો લચકો ખાતા, નથી કઈ ઓલું ગાજરનો હલવો ખાતા. હજી આજે ઓલા ઉદયભાઈ રવાજ થઈ તો ઉદયભાઈ કહે કે ખજૂરપુરી મોકલો ઈ કે. મેં કીધું બાપા અહીંયા કોઈ ખાવા વાળું નથી.
નાસ્તા બંધ કરશું ને ત્યારે ખાશું. નાસ્તા હોય એટલે પછી કોઈ બીજું કઈ ખાય નહીં.
આજે આવું હવે સવારે આવું વાર્તા એવું કરી છે કે આ બધા નાસ્તા હવે બંધ કરી દેવા છે.
હા.
હમ ચોય કેદી કરી છે.
શિયાળામાં જ બંધ કરી દેવાય, એટલે આ બધું આવતું હોય એ ખવાય.
ગુડ. આ ગઈકાલનું થંબનેલ જો આવ્યું ને અત્યારે મને હસવું આવે છે. આ જો તમારો ફોટો જો એડિટરે કેવો બનાવ્યો,
લે.
ગોગલ્સ બોગલ્સ નો સ્વેગ છે, સ્વેગ હે.
હમ. ગોગસ ક્યાં પહેરવાની જરૂર હતી?
સૌરભ નામ છે એમનું. હમ
વાહ, આવડત તો એને જ થાસી થાસીને ભૈરી લાગે.
હમ સોરી, મારે એક ફ્રેન્ડનું નામ સૌરભ છે, સૌરભ મોઢામાં આવી ગયું, સૌરભ નામ છે. સરસ બનાવ્યો છે ફોટો સૌરભ. અને અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને બસ હવે થોડીક વાર આજના વિડીયોનું કામકાજ કરીશ. ત્યાં અમારે ચાર વાગે આપણો બ્લોગ રિલીઝ થઈ જશે, એટલે થોડી વાર એમાં મારું ધ્યાન હોય, ત્યાં આમનું વોકિંગ થઈ જાય.
બે મિનિટ.
કાબરુનો અવાજ આવતો હશે તમને બધાને, બધી રિટર્ન ઘરે આવે છે. કાબર
હા, કેવી કલબલાટ કરે જો જોઈ બે માણા એ તમારે ખુશખુશાલ થઈ ગઈ.
ચાલુ છે. હમ
ઘરે આવે ત્યાં
હમ
અને ધમા ચકડી બધા બોલાવે. રાતના જ આપણે લાઈટ કરીને તોય જાણે આપણે એને ડિસ્ટર્બ કરતા હોય ને
એવું લાગ્યો.
એવું આપણા એવા કચકચાટ કરવા માંડે ને મને એમ થાય તાર ડેડી જાગી જશે, આપણે એમ થાય ઝટબાઈનું બંધ કરી દે.
હમ
સવારમાં ઉઠું ને તે ત્યાં બ્રશ કરું નાવ ત્યાં સુધી એનો કલબલાટ ચાલુ જ હોય.
હમ
અને પછી આપણે લાઈટ બંધ કરીએ એટલે ચૂપ થઈ જાય.
હા, આટલા બટેટા થઈ જાય બધા?
હવે પતરીના મરચાના છે ને.
હા, રાઈટ.
તેલનો ડબ્બો તોડવાનો છે.
અચ્છા, મેં કીધું શું અંદર ચાલુ છે આટલું બધું ગોતવાનું.
પકડતી આમ ખેંચી લે, પકડતી ખેંચી, ઢાંકણું પકડતી ખેંચી લે.
હવે એ તો હવે ખાલી રિયા જીભ એની કાઢે તોય નીકળી જાય બહાર. હમ
આવ્યા કારીગર. મળ્યું બાબુજી?
ના હોયની આ નાની છે.
અરે
લાવો ને ખોલ દઉં ભાઈ સાહેબ, બે વાર.
બાબુજી ભલે જ બધા ધંધે લાગે, આખિર મેં મેં કર દૂંગા. બોર્ડ જોબ
હવે ઓલું હરખું કરી લે પેલા સરખા, પેલા પાઇપ અંદર નાખી દે.
પેલા હરખું કરી દો એટલે પાઇપ હરખો રે.
બોસ
ઈ અમને આજે
મારે મેં ગેરંટી નહીં જીની જાય અખતરો છે.
નવી છે.
એમાં
એના કરતા દસ વાળી હારી આપડી ઓલી.
અમને બે દેરાણી જેઠાણી ને એવી જ છરી ફાવે છે.
એક જ છરી ભાવે એ અમને, એ બટકી ગઈ
ઈ અમને ઈ જ ફાવે, બીજી એકેય ન ફાવે.
જોઈ લે કેટલી
તો બીજી મારી
અમારથી કે કંઈક આમ કરવા
બ્રાન્ડની જોઈ લે
એક્સ્ટ્રા પડી, તું આવું ત્યારે લઈ જાજે.
ગયા ને તો.
બીજી એકેય ફાવે જ નહીં, ઝીણું સુધાર.
તું મને બુઠ્ઠામાં પૂછી લે એટલે લાવ કરી દઉં.
હા
પણ તમે કરતો હોય હાવ નીતા થઈ ને બાબુજી, અમારે તો એસી
પપ્પા તમે તો
લાવ, હું સ્પીડમાં કરી દઉં.
એસી હોય.
લાવ ને ગમે છરી લાવ કરી દઉં.
આમાં જો હાથમાં આમ થઈ જાય તો ઈ જ છરી હા, આમ અંગૂઠા નિશાન છે બેયની પાસે.
નથી દેવી છરી. જો છે ને, જો અંગૂઠા સબૂત છે અમારા બે ના, અમે બરાબર જ કરી. બતાવો અંગૂઠો, જો છે ને સેમ.
હાર્યો જો, આ છરીના હિસાબે જો બેય, તોય તમને અમારો નથી આવતો વિશ્વાસ કા?
લાવો પડે
શું મેટર હતી તમને કહું? કોથમીર અરખી સુધારવાની મેટર હતી. એમાં છરી નવી આવી ગઈ. નવી છરીથી ને હજી મેટર સોલ્વ નથી થઈ, એટલે હજી નવી છરી એના પછી લેવી છે. એટલે બાપુજી કે હવે છ છરી છે ઘરમાં, હવે કોકને મારવા હાટું લેવી હોય તો લેજો ઈ કે.
તો જ નવી લઈ આવજો. એમાં એવું છે ભાઈ, એવું હોય કે વૈણું છે, છરી છે, એ જે ફાવતું હોય ને એ જ ફાવે, નકર ન ફાવે.
ઈ જ ભાવે.
એમ
વૈણું માર
આવડા આવડા બટેટા વડા,
મને એટલે પાટલી કોઈ ન ભાવે, મારી પાટલી હોય ને તો જ મને મેળ આવે.
તો જ ફાવે. સાચી વાત છે.
આ બટેટા વડા આવડા જ કરવાના છે
પછી આની પર પડ આવે ને
હા હા, ફળ આવશે એટલે તમે હાવ પછી એમ
એમ.
એટલું બધું નથી ભૂલી જતા. રીલ છે એમાં એવું છે કે પેલા છે ને બાને એમ કહેવાનું બા બેન આવ્યા છે, પછી બા ઊભા થઈને દોડે ને પછી એમ કહેવાનું બાપુજી ને, એટલે પાછા પડી જાય એમ પલંગ ઉપર. એવી એક રીલ છે, અમે જોઈએ એવી ટ્રાય કરવી છે અમારે. બુઆ આઈએ પછી એવું તું કહેવાનું.
આયા કાંઈ તને ન હોય તો કહેજે, સાપર વેરાવળમાં આના કારખાના છે ને ત્યાં તને લઈ જઈશ. જેટલી બ્રાન્ડ બનતું હોય ને એ તને કહી દે.
ના ના, મને ભાભી વાળી જ ફાવે, એ લઈ દે ભાઈ.
એમ નહીં, આ તો આપણા ભાઈબંધ છે અહીંયા, એમ કહું છું, અહીંયા કારખાનામાં લઈ જાય તને બતાવી દે.
માથે રહીને તારે બનાવડાવી એમ કે બનાવો આવી
તું કેવી બનાવી દે, આ ફૂલ તારે જેવી કેવી એવી બનાવી દે.
ફૂલ ધારવાળી બનાવી દે એમ.
ઓછી ધારમાં તું તારે ગળું કાપી શકીશ.
અમાર અમાર બેયની પસંદગી એમ તો હરખી છે.
હમ
હવે નો મેળામાંથી વૈણા નહોતા લીધા રહ્યા પાતળા એટલા.
તો એ હું વાપરતી જ નથી,
લ્યો.
એ પડ્યું એમનું.
આ પાછો જોક કર્યો.
હા, તો દિવસ લીધા યાર, એ પડ્યું. હું જૂનું જ વાપરું છું.
કોમેડી કરી લઈ.
હમ. એ તમે વાપરો છો એ વાળું?
હા, હું તો વાપરું છું. મને એવું પતલું જ ફાવે એકદમ.
સાતાસ કેવી રીતે ટેસ્ટ કરે છે અને કેવી રીતે મોજ માણે છે.
બધા ટેસ્ટ કરે ને એટલે ભૂખ ઉભરે.
બહુ ગરમ છે.
જેવું ચિંતા જો કેવું પેટમાં ભરે છે.
મને કેમ ન કીધું બાબુજી તમે કે બહુ ગરમ છે?
છે ને છે ને બા આવે એટલે તો ભાઈ.
બાને જ કીધું.
કેવા બનાવ્યા છે કયો તો ખરી.
સરસ છે.
બરાબર છે, કઈ ઘટે છે?
મસ્ત.
મસ્ત.
Thank you very much. તમારી જેમ હું જ કહું.
જોડી ઉતરી મેદાનમાં પછી કઈ બોલાય નહીં ને.
હમ
અમારે રહેવું છે ઘરમાં હજી.
લે બસ. બાપુજી કઈ બોલ્યા નહીં બાપુજી?
સરસ છે.
નવા લસણના પેલા વેલા ભજીયા છે, બહુ સારા જ હોય બટેટાવાળા.
હિંગ બરાબર છે?
હિંગ બરાબર છે.
હા.
તમે તો ચાખી નથી, ચાખું નથી તમારે.
મેં ચાખ્યું અડધું. બા બેસો બા,
જ્યારે પણ લીલું લસણ આવે ને ત્યારે અમારે ત્યાં એક આ ભવ્ય પ્રોગ્રામ થાય, લીલું લસણ નાખી અને બટેટાવડા ખાવાનું.
બા બેસી જાવ, ટીવી હું બંધ કરી આવીશ.
એ ઉપાડ્યું.
હા, હું હાથ ધોયો, હું
બેસો બા, નિરાતે બેસો એમ કઈ છી.
હાથ ધોયો.
હમણાં હવે પેલો તમારો જ ખાણો ચાખ્યું મેં.
રાખો ને બે.
લે લે બાઈ કે ચાખો બે.
ના, આપણે તો ચાખ્યું, આપણે તો ચાખ્યું.
લાવો હું વરખું તમને બે અડધો ઉભા રહ્યો ઉભા રહ્યો લે
બરાબર છે
નથી પડતું, જાળી ઓછી પડી.
બે જાવ એટલે અહીંયા હું એકબીજા બે શકે ને એમ આગળ ધોકો મારું
મેળો આટલું મેં
મીઠું ઓછું છે ને, મીઠું લોટમાં નાખી દે.
બસ ડન.
નાખ્યું.
ઓલું ચાલુ કર ને તે.
હા, નહીં, હાલ આમ.
પછી આ બ્લોગ કેમ લેવો બા?
લીંબુ નાખે એટલે.
મ્યુઝિક ચાલુ થાય તો એમાં. હમ
હાલો, હું બે ખુરશી લઈ આવું રૂમમાંથી, તો તમે ચાર લોકો બેસી જાઓ.
હા, જો હમણાં યશનો ફોન આવ્યો હતો મુંબઈથી.
હા,
આપણા જે વ્યુઅર્સ છે ને, મુંબઈ જે જોતા હોય ને વ્લોગ, એ યશને અત્યારે મુંબઈમાં ડીમાર્ટમાં મળી ગયા.
હમ. લે.
તો એમને કીધું છે કે યાદી આપજો બાને, અંબા અંબા કહેજો.
હા
મુંબઈ મુંબઈથી અત્યારે બે બહેનો મળ્યા હતા યશને.
હા, બધાયને મારા અંબા અંબા.
હમ યશ મુંબઈ છે ને.
હા,
તમારે થાળી જોઈ છે કે ડીશ?
થાળીઓ હજી તો મારે શૂટિંગ કરવાનું છે.
હજી બાનો પેલો ઘાણો આવશે.
બસ બસ બસ.
ઓહો હો હો હો.
ગરમ ગરમ જોઈ ને એમ.
હમ
હવે તમે બે જાજો બાપુજી બે.
એમાંય જો તમે કેટલી પ્રકારની ચટણી છે.
છ.
ખજૂરની, પછી મીઠી ટૂંકમાં ખાટી છે, લસણની છે, પછી ફુદીનાની છે, પછી લાલ મરચાની છે, ને આ છે ઘરે બનાવેલો સોસ. ઘરે બનાવેલો સોસ. કેમ લાગ્યું બા?
મરચાના મરચા નાખવા હોય ને તો નાખી લે છે મરચા.
બહુ જ મજા, સરસ આવે, બહુ મજા આવે.
એમ ગરમ ગરમ હશે.
શિયાળામાં તો ગરમ ગરમ ભજીયા
એક જ છે ને મોડો એ સાઈડમાં
હમ હમ
લસણ વાળા.
એક જ છે આ તીખા.
અહીંયા જો ચટણીઓના પાલા થાય છે, બધી ચટણી મિક્સ. હમ
બટેટા વડા નહીં.
સોસાઈ કરી લીધો કે
હા
હવે કયા છે?
હા, તીખા બટેટા વડા.
તીખા બટેટા વાળાનો વારો આવી ગયો છે. વાહ ભાઈ વાહ. સિંગતેલનો એક તો જમાનો હાલે છે ભાઈ, માર્કેટિંગ માર્કેટિંગ બધાય શુદ્ધ સિંગતેલમાં બની રહ્યા છે ઘરે. વાહ ભાઈ વાહ. હાલો, આવી ગયા બટેટા વાળા.
લ્યો બાબુ.
થઈ ગયા. દેખાય છે ને આ બધા.
હા, તીખા આપડા.
સારી રાખજે એટલે જેમ જોઈ લઈ
ઓલી મરચી કાઢી લે ને, ડબ્બામાં પડી છે ને ઝીણી હાવ, એ ઝીણી મરચી નાખો.
હાલો, ઝીણી મરચી ના આવવા દ્યો બે ત્રણ, મને થઈ જાય આજ તો.
તમારે મરચા કર્યા છો તીખા?
તો લઈ લે મરચાં.
મેં મરચા તીખા જ કર્યા એવા.
હવે આ મરચા ફૈબા, ફૈબા મરચા છે,
આ તીખા નો લાગ્યા કઈ, ફૈબા મરચા છે. એ ફૈબા કોના?
ફૈબા ગામના જાહેરમાં.
બાણ પતના.
મેં કીધેલું છે આ લોકોને કે અમારા ડીએનએમાં જે આવ્યું છે ને એ અમારા પપ્પાનું આવ્યું છે, અને એમાં આનંદભાઈમાં તો સો એ સો ટકા ડીએનએમાં એ આવ્યું છે, હંડ્રેડ એન્ડ હંડ્રેડ પર્સન્ટ.
પૈડા છે ને બાર તો એક જ છે
એની હિસાબે જ અમે આ ફૂડની લાઈનમાં છે ને આનંદભાઈ આવ્યા છે.
હાલો, હવે ક્યાં તીખા જ નાખો?
ડીટો ટુ ડીટો, બેયને ફૂલ તીખું ખાવા જોઈએ, ફૂલ ગરમ.
આમાંથી
મરચી ના આવે તો ભજીયા.
હમ આવા દ્યો.
હાલો
રસોઈ પછી કઈ મીઠી ચટણીની જરૂર નથી પડતી.
ઉતરા જો.
હાલો,
આ એવા મરચીના
મરચી સ્પેશિયલ.
મરચીના
પતરીના પૈડા છે ક્યાં ના?
પતરીના નથી.
આ શું ખાલી ફુદીનાની?
અને લીલી બે જ.
બાપુજી હજી અડીખમ છે, બાકી બધી વિકેટો ખસી ગઈ છે.
બાપુજી એક જ અમારો સાથ દીધો કે ના, અમારે મારે બહુ ભેગું બેસવું પડે જમવા. તમે બધે વહી ગયા, જોવાઈ ગયું.
બાપુજીને ભાવતા ભોજન છે આ. બાપુજીની જે હતી ફરમાઈશ.
આમાં ઠંડા ખાવા એટલે કાચા બે.
પોઈન્ટ.
તને ઠંડા ભાવે, બાપુજીને ઠંડા નથી ભાવતા, એટલે કે હું ગરમ જ ખાઈ લઉં એમ.
કાંઈ વાંધો નહીં, બાકીના વધે ઓવનમાં ગરમ કરીએ.
હમ
સરસ, ખાઈ લ્યો.
બાપુજી લીલું લસણ જોવે ને ત્યારના કેતા હોય બટેટા વાળા ખાવા જ લીલા લસણ વાળા એમ.
મને તો કઈ ખબર જ નથી શું કહું.
ઠંડી જાજી લાગે જો. આ સ્વેટર નહોતું ગયા વર્ષે તો કાઢ્યું જ નહોતું, આ વર્ષે કાઢવું પડ્યું હવે.
સરસ છે નવું.
હમ આ હરિદ્વાર વાળું છે.
બા જેવડા થયું ત્યારે કેવા થઈ ગયા એ લોકો જાણે.
એડ કર્યું
કેમ તમને હસવું આવે છે ને જોતા જોતા?
પછી જીરું.
બાપુજી ઓલી શાક બનાવે છે, દાંત કાઢે.
કેટલી ડુંગળી કેટલી.
મને ખાલી મારા ફોનનું જ દેખાય છે હવેથી.
અચ્છા, દેખાય તો આંખ ચેક કરી દો. હા હા હા.
અમુક વસ્તુ ખબર નહીં, મારી આંખ બ્લર કરી દે છે એની મેળે નથી વાંચી શકતી હું હવે.
કેમ કે ગઈકાલના બ્લોગમાં મેં એક અત્યારે કમેન્ટ વાંચી અને મેં એને બતાવી, એમાં લખેલું હતું ભાઈએ કે અમે આનંદભાઈ ગાંધીનગરમાં એ કે ગઈકાલે એ કે ડોમિનોઝમાં પીઝા ખાવા ગયા હતા અને ત્યાં વિધાઉટ ચીઝવાળી ગાર્લિક બ્રેડ અમે લોકોએ ખાધી.
કાંઈ વંચાતું નથી હવે, ઉમતા છે.
તમે લોકો બી જોઈ શકશો, ગઈકાલના બ્લોગમાં કમેન્ટ છે ભાઈની. આવું છે, ચાલે રાખે, કાંઈ વાંધો
ચાલે રાખે નહીં, ચાલુ જ તમે કરો છો.
હા પડે એમ, કાંઈ વાંધો નહીં. આમ હરખું
હજી આપણે ડોમિનોઝ ગયા નથી ચેક કરવા માટે.
પણ જે આ ભાઈ જે હોય ને, ભરોસો કરો, ભરોસો.
મેં કીધું ને, હું ખુદ જઈશ ને તો જ હું માનીશ.
ચાલો, અમે બહુ જાજા બધા ગીત સાંભળ્યા આજે અને હજી અભી હાલ ઘરમાં આવ્યો રૂમમાં, કેમ કે શું આવતું હોય આપણે સારા ઓલું ઇન્ડિયન આઈડલ, એટલે એમાં કોઈ નવા મ્યુઝિક ડાયરેક્ટર કે સિંગર આવ્યો હોય ને તો બધા સારા ગીત આવતા હોય.
Indian Idol.
અમિત ત્રિવેદી આવ્યા છે, એટલે આવતીકાલે કદાચ એ હશે તો બધા ગીત મસ્ત આવશે. એટલે એન્જોય કરતા હતા, હું બા બાપુજી ગીત સાંભળતા હતા. ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.